હેલો મિત્રો, આપણે લઈ લીધું છે દૂધ અને નાની આણંદ બીડી બાકસ. તો હવે જ આવી છીએ આપણે ઘરે. ઘરે આવીને જોયું તો ફોનમાં વાત ચાલુ હતી મમ્મીને. તો પછી મેં વિચાર્યું કે લાય તે હું ઘરમાં જતા આવું, બધા શું કરે છે. ઘરમાં આવીને મેં જોયું તો ટીવી ચાલુ હતું અને છોકરો અને મારા મામા બંને ટીવી જોતા હતા. ટીવીમાં શું ચાલતું હતું જોયું ત્યાં મોટું પતલું ચાલુ હતું. પછી મેં રસોડામાં આવીને જોયું તો મમ્મી ચા બનાવતા હતા. તો ચાલો ચા બને ત્યાં સુધી આપણે મજા લઈએ. અને બહાર એક પપ્પી છે, પપ્પીને પણ દેખાડું તમને. ચાલો તે આપણે પપ્પી જોઈએ. તો જોઈ લો, આ એક છે પપ્પી જે અમારી શેરીમાં રહે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ. સુબે સુબે ચા પીવા બધાય. હાલો ચા પીવા બધાય. જો અમે ચા બનાવ્યો છે અને આ ચા પીવા હાલો આવતા રહ્યો બધાય. જય શ્રી કૃષ્ણ.